માણસ એટલે બોલ્યા બી બીજું બોલવાનું ન હોય.
માણસ.
અત્યારે તો જૂઠ જમાનો છે, અત્યારે હું કંઈ બોલે ને કંઈ હાલે એવું બોલું.
વાહ વાહ. હા
પહેલાં જૂઠું બોલતા માણસ ઓલું થવું જોઈએ, જબાનના હાટા હોય.
હા હા હા.
ગમે તે હાટું કર્યું તો જબાનથી બોલ્યા બીજું બોલાય નહીં.
હમ.
આ એટલો માખણનો ગળ્યો રોટલા માથે લ્યો, એની માથે લહણવાળો મરચો હોય અને એમ પડખે હા હકણી તાજી સાસ હોય, એ ખાવો એટલે તમારે આખો દી ભૂખ ન લાગે.
વાહ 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 વાહ. હા હા હા. વાહ
પહેલાંની વાત છે, મહેમાન આમ આવતા બાળે તો માં માને નહીં, નહીં રહે અને આમ ખંભે પડી જાય.
વાહ વાહ
ભાઈબંધ દોસ્તાર હોય કે હગું હોય,
વાહ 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 વાહ.
ભાઈબંધી એટલે ભેગા થાય એટલે કે બી નાસ્તા પાણી જ કરવાના, ખાવાનું વસ્તુ બી કોઈ આ માવા ફાવા કંઈ ઓલી નહીં.
હા.
ગમે ત્યારે ભાઈબંધી હોય તો એમ માને કે બી નાસ્તો લઈને ખાવાનું.
હમ. હા.
ઘી માલક્યો ગોળ ગોળ નાખીને રોટલો સોળી નાખો, એ સુરમું લાડવા જેવું થઈ જાય તમારે.
વાહ. હા. ઉપડતી જીભ ભટકશે ને હૃદય પર ભાર લાગશે. આ અનુભવોની વાત છે સાહેબ, એને કહેતા થોડી વાર લાગશે. વાત ગુજરાતીમાં આપણે એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમને જીવનના દરેક રંગોને ખૂબ નજીકથી જોયા છે અને ગામડે ગામડે જઈને એવા વડીલોને આંગણે મહેમાન ગતિ કરી રહ્યા છીએ જેમને પહેલાંનો સમય જોયો છે. તો વધુ એક વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને હાલ આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના વનાળા ગામમાં છીએ અને વડીલના ઘરે આપણે આવીએ છીએ. અને ગામડામાં તમે આવો, અહીંની મહેમાન ગતિ જુઓ, અહીંનો આવકારો જુઓ તો એ અનેરો હોય છે. તો આવો એ વડીલ સાથે જ વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે દાદા તમારું?
રાણાભાઈ.
કેવડી ઉંમર હશે તમારી?
મારી એંશી પંચ્યાસી સાસી વરા, એંશી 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 સો વરા.
છ્યાસી વર્ષ. અત્યારે દાદા તમે છ્યાસી વર્ષ.
હા, એંશી.
દાદા આટલી ઉંમર છે અને છતાં અમે આવ્યા ત્યારે જોયું કે તમે ઊભા હતા અને તમારા પગ હજી પણ એવા છે, એનું શું કારણ છે?
એ મોયલા ખોરાક ના.
હા.
હા, મોયલા ખોરાક બહુ ખાધેલા, સમજ્યા?
હમ.
ઘી દૂધ બહુ ખોવેલા.
હા.
હા, ખૂબ પેલા મોલા બન્યો ઘીના સૂરમાં સોળો તમે, સમજ્યા?
કેવા ખોરાક હતા પેલા? હા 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 હા.
કોઈ બી ખાવ, ગોળ ઘી દૂધ બસ એ જ ખોરાક.
હમ હમ હમ.
અત્યારે માવાના શાક નહીં ને અત્યારે બધા શાક ખાવા મળ્યા.
હા. ચૂરમાં પેલા ચૂરમાં કેવી રીતે ચોરવા દાદા ઈ?
હા, સૂર સૂર સૂરમાં એટલે ઘી માલક્યો ગોળ ગોળ નાખીને રોટલો સોળી નાખો, એ સુરમું લાડવા જેવું થઈ જાય તમારે.
વાહ. હા.
હા, એ હોય.
હમ.
સાસુ ફેરે તાણે માલિક એમ માનો કે માખણ ઉતારે ને આ એટલો માખણનો ગળ્યો રોટલા માથે લ્યો, એની માથે લહણવાળો મરચો હોય અને એમ પડખે હા હકણી તાજી સાસ હોય, એ ખાવો એટલે તમારે આખો દી ભૂખ ન લાગે.
હા. વાહ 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 વાહ. હા હા હા. વાહ.
હા
કદાચ આ ખોરાક સાંભળીને તમારા પણ મોઢામાં પાણી આવી જાય. પેલાના ખોરાક હતા અને એ ખોરાક જે છે પેલાના ખોરાક એટલા બધા મજબૂત હતા કે પણ લોકો પણ જે છે ત્યારના મજબૂત હતા.
હા હા
અને દાદાની આટલી ઉંમર છે છતાં દાદા ચાલી શકે છે ખૂબ.
હા, ચાલી હકે શું પૂછો.
અમે આવ્યા ત્યારે દાદા અમને સામો આવકારો આપવા આવ્યા અને એ જ ગામડાની મહેમાન ગતિ છે. દાદા પેલા મહેમાન ગતિ કેવી હતી?
મહેમાન ગતિ પહેલાંની વાત છે, બરાબર છે.
આવકારો.
પહેલાંની વાત છે, મહેમાન આમ આવતા બાળે તો માં માને નહીં, નહીં રહે અને આમ ખંભે પડી જતા, ભાઈબંધ દોસ્તાર હોય, કોઈ હગું હોય, કોઈ હગું હોય, કોઈ ભાઈબંધ દોસ્તાર હોય, એના તમે જોવો એટલે હમા આમ એકા બી એમ થઈ જાય, હો હો રોકાવ રોકાવ.
વાહ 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 વાહ. હા, વાહ વાહ વાહ.
અને અત્યારે આયા કે જાઓ, અત્યારે ઘડીક આવો રામ રામ ખાતા ભાઈયા ગમે હગું હોય તો તે.
હા હા હા.
અને પહેલાં તો એકા બી મન એ તેવા હતા.
વાહ વાહ.
એવું પહેલાં પહેલાંની વાત થાય ભલે મળશે.
દાદા, તમે ભાઈબંધીની વાત કરી, પેલા ભાઈબંધી કેવી હતી?
ભાઈબંધી એટલે ભેગા થાય એટલે કે બી નાસ્તા પાણી જ કરવાના, ખાવાનું વસ્તુ બી કોઈ આ માવા ફાવા કંઈ ઓલી નહીં, ગમે ત્યારે ભાઈબંધી હોય તો એ મને કે બી નાસ્તો લઈને ખાવાનો.
હા. હમ હા હા. નાસ્તો શું કરતા પેલા?
નાસ્તો એ મારો ગોળ ને ખોખા, આવો નાસ્તો બધો સમજ્યા.
હા.
ગોળ ખોખા ખાય કોઈ બધા આવી આવો ગાંઠિયા ગોળ, સીમમાં કપા વીણેલા બધો ગાંઠિયાનો ગોળ, આવું જ ખાવાનું પહેલાંનું, સમજ્યા.
વાહ વાહ વાહ. હમ હમ.
અને અત્યારે તો માણસો નરો માવા વેફરું બે કશું નહીં, પાનપુરી કશું નહીં ને પાનપુરી નહીં ખાવાની, એવું કંઈ નહીં.
હા, અને વેફરું ને એવું બધું કઈ, ઓલી પાણીપુરી ને એવું બધું. હા. હમ. પેલા પેલા
મેં મેં આજે તરી પાંત્રીસ વર્ષ મેં સાત નથી પીધો, પીતો જ નથી, બસ નહીં.
ચા નથી પીધો? ઓહો હો, કા? હમ હમ હમ.
પહેલાં પીતા હતા, પહેલાં સાત દસ વર્ષ પીધો, તરી પાંત્રીસ વર્ષ સારકો બંધ.
હા હા હા.
પહેલાં ભેંસના દૂધનો સાવ જ ઉગે, કાં તો ગાડડાના દૂધનો સાવ જ ઉગે, એવો ખદડ જેવો સા.
વાહ વાહ વાહ. વાહ વાહ.
પણ એક બે દુકાળ પડ્યા ને ગાયું સારવા ગયા એટલે મૂકી દીધો.
હમ હમ હમ.
મેં કીધું સા ગાયું સવારમાં બેહે ગાયું ત્યાં લઈ સા ને કોકના ઓલે બેહવું સા ને લાલ છે.
હમ હમ.
અમે એક ગાયું આવી ગયા હેલાજી નથી પીવો નથી પીવો, મનથી તે એટલે મનથી નીમ બધું આપણે, બીજું કંઈ એવું નીમ બીજું નહીં કે હમ ખાધા એવું કંઈ નહીં.
હમ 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 હમ. પેલા મહેમાન દાદા, પેલા તો અત્યારે આપણે જોઈએ, અત્યારે તો લગ્નમાં મહેમાન હોય, લગ્નના દિવસે થાળી પડે ત્યારે આવે. પેલા લગ્નમાં કેટલા દી અગાઉ મહેમાન આવી જતા?
મહેમાનમાં લગ્નમાં તો કોઈ ઓલી નહોતી. હું તમને કહું, લગ્નમાં મહેમાન આવે પણ એકા બીજીને તમે જોવો એટલે પછી એકા બીજીને હમ કોઈ નીકો જ નહીં મહેમાનનો તો આમ.
હા. વાહ વાહ.
હા, સમજ્યા. એવું અત્યારની ઘોડે આજે માણસની ગણતરી આટલે ઓલી ગણતરી મતે જ નહીં, એ ઠાકર પૂરું કરે, સમજ્યા.
હમ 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 હમ
મહેમાન પ્રમાણ ગમે તે વિવાહ વાયન હોય, કોઈ વરો ખરો ગમે તે, એ ઠાકર આવે, ઠાકર પૂરું કરે, સમજ્યા સમજ્યા.
હમ હમ હમ. વાહ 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 વાહ. હમ
કોઈ અમારે વરો ખરો હોય, કોઈ મહેમાન પાંચ પછી ભળી જાય પછા તો એ તો ઠાકર પૂરું કરે.
હમ હમ હમ.
હા, પૂરું પાડી દે. આપણો મન મોટા જોઈ, સમજ્યા.
વાહ વાહ વાહ.
મન ટૂંકાનો જો ખૂટી રહેશે આમ થશે એવું મન ન રખાય.
હમ. વાહ વાહ વાહ.
મન મેં કીધું ઢીલું એટલે તમારા ઠાકર આવીને પૂરું પાડી દે તમારે.
હમ. વાહ વાહ વાહ.
એવું કરો, એવું કરો.
કેટલી મોટી વાત કરી. કદાચ કે તમારું આંગણું નાનું હોય, કદાચ તમારું ઘર નાનું હોય, પરંતુ મન મોટા હોવા જોઈએ.
મન મોટા મન મોટા હોવો જોઈએ.
દાદાની આ વાત છે, ઘણું બધું કહીએ છે. પહેલાના સમયમાં કદાચ તેમના મકાન હતા, આપણા મકાન જે છે તે ખૂબ નાના હતા, ટૂંકા હતા, પરંતુ મન મોટા હતા. અને આજે કદાચ મકાન મોટા થયા છે, પરંતુ મન લોકોના ટૂંકા દેખાઈ રહ્યા છે.
પણ અમારે આજે એ દરબાર અમારે મારે ગારાના મકાન માલિકો હતા.
હા.
પડખે માતા મારે ગારા ના ના ગારા નાના માટે મકાન હતા અમારે. એક પડખે ઓડી હતી.
હમ
એક છોકરો અમારા આ સૌથી નાનો, આથી મોટા ત્રણ છે, ચાર દીકરા, ચારેના મકાન છે.
હમ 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 હા.
આ વાડી પછી રાખી મેં. અત્યારે પાંત્રીસ વર્ષ થયા છે, પાંત્રીસ વર્ષ જેવું થયું છે.
હમ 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 પેલા માણસાઈ કેવી હતી દાદા?
એંસી હજારમાં આવી ગયા વાળી મારે.
માણસ.
માણસ એટલે બોલ્યા બી બીજું બોલવાનું ન હોય. અત્યારે તો જૂઠ જમાનો છે.
વાહ વાહ. હા
અત્યારે હું કંઈ બોલે ને કંઈ હાલે એવું બધું. પહેલાં જૂઠું બોલતા માણસ ઓલું થવું જોઈએ, જબાનના હાટા હોય.
હા હા હા.
ગમે તે હાટું કર્યું તો જબાનથી બોલ્યા બીજું બોલાય નહીં.
હમ. હા હા.
પહેલાં એવું હતું બધું, સમજ્યા?
હમ
કે તમને જબાનથી રીતે બીજું બોલવાનું ન હોય, ગમે તે હોય ને, ઓળખાણ હોય કે અજાણ્યું હોય, ગમે તે હોય, આપણે જબાનથી બોલીએ આપણે કે ના બોલ્યા પછી બીજું ન બોલાય.
હમ. વાહ. હમ.
અને અત્યારે તો બહુ કંઈ બોલે ને કંઈ હાલે.
વાહ.
અત્યારે જૂઠું જ છે, જૂઠ જમાનો, જૂઠ જમાનો છે ને અત્યારે, સમજ્યા?
હા. હમ હમ હમ.
બધું જૂઠું, ખોરા કંઈ ખોટા, બધું જૂઠું.
હા હા
આ મોબાઈલ, આ ટીવી કંઈ હતા જ નહીં, કશું આ બધું હું ના પાડું મોબાઈલ, મને ના લાગતો.
હા. મોબાઈલ કેવા લાગે દાદા તમને આટલા બધા? નહીં. હમ હમ.
મારી જો બાબાભાઈ બાબાજી મોબાઈલ મારી મહેનત કરી રાખતો જ નથી.
હા. અત્યારે દાદા બધાને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું બહુ ગમે છે.
શહેરમાં, હા શહેરમાં ના રે ના, શહેરમાં જીવે રહ્યા ભાગી ઘર ભેગ થઈ જઈ.
તમને શહેરમાં રહેવા જવું ગમે? કા ગામડાની હું મજા હોય દાદા?
ગામડા જે મજા આવે મળ્યો, ગામડા જે મજા, ગામડાની મજા બધી બધી રોજને ઓલી થાય ને શહેરમાં તો બધી વાતનું કંટ્રોલ.
હમ. શું મજા હોય ગામડામાં? હમ હમ હમ.
એમાં પાણી એમ અઠવાડિયે આવતું હોય શહેરવાળાને તો બધું એવું બધું, સમજ્યા?
હા. હમ હમ.
અને આપણે તો પાણી એમ મળે, ખુલ્લા પાણી બધી આવતા, બોરના પાણી આવતા હોય, કંઈ લાઈનના પાણી આવતા હોય, એ પાણી મને ઉપાધિ નહીં.
હા
કોઈ બળત આમાં બૈરામને કોઈ બળતણની ઉપાધિ નહીં. શહેરમાં બીજા બળતણ વેચતા એટલે બોલો, શહેરની કમાણી શહેરમાં હમાય એવું એવું બધું, એવું થાય બધું.
હા. હમ. હા. પછી દાદા પેલા કે મહેનત કેવી હતી તમારે કામમાં અને બધા? કેટલા વાગે ઉઠીને તમે કામે વહી જતા?
મહેનત મહેનત તો વહેલા ઊભા થાય એવું કામ અત્યારે કોઈનું કરી શકે, સમજ્યા?
હા. હમ.
વહેલા ઊભા થાય ને કામકાજ કરે.
કેટલા વાગે ઉઠતા તમે?
એ તો ડોહાનું મોયલા મોયલાનું ઓઠું, નાનપણનું રળ્યું ને પરોઢિયાનું ડળ્યું, એ એ પોગે.
એટલે શું દાદા,
હા, એટલે એ પોગે તમારે.
એનો અર્થ શું દાદા તમે જે કીધું?
એનો એનો અરસ શું? એનો અરસ એ નાનપણ રળ્યા હોય ને તો તમે ઉંમર થાય ને મોટો થાય ને મેળ્યું હોય ને એ બધું તમારો પોગે.
હા હા. વાહ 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 વાહ.
લ્યો, એ તમારે માયા માયા આપણે પડદાને બધું માયા શાંતિ રળેલું હોય તો, ન હોય તો તમારી મારી કંઈ કામ આવે, તમારી માંગવાનું પડે. ઓલું ઘરનું હોય તો કોઈ માંગવા પડે, સમજ્યા?
હા હા હા. હા હા હા.
ઘરનું આપણું હોય, આપણે પાસે ઘરનો પૈસો પાટે હોય, આપણું હોય કંઈ ગુંદાશ તો કોઈને હોશિયાર નહીં ને, પણ બધા હોશિયાર થાય.
હમ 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 હમ. હા
કામકાજ લાવો, મને મને દો, ઉછીતા દો ને કોઈને પાસે લેવા વ્યાજવા લેવા જાય, આ એ તો કોઈને ઓલે નહીં ને.
હા. અત્યારે તો દાદા અત્યારે સગવડતા ખૂબ છે અત્યારના યુવાનોને, અત્યારના બાળકોને.
અરે અત્યારની વાત ન થાય,
પછી અત્યારે તોય મનમાં કોઈને શાંતિ નથી, સંતોષ નથી કોઈને, ભાગદોડ છે.
સંતોષ જ નથી. ના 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 ના, મતલબ આ જૂઠ જમાનો છે.
એવું શું, એનું શું કારણ છે? હા, પેલા આવું હતું?
પહેલાં હતું જ નહીં ને આવું, આવું હતું જ નહીં પહેલાં, સમજ્યા?
હા. હમ હમ.
કોઈ મતલબની કંઈ વાત જ નહીં, સમજો, મતલબની કોઈ વાત જ નહીં.
હા. હમ. પછી અત્યારે તો દાદા આપણે જોઈએ કે અત્યારે તો ગેસ આવી ગયા છે, ગેસના રોટલા ખાય છે બધા, અને પેલા ચૂલાના રોટલા કરતા, અને એમ કહેવાતું કે રોટલો અહીંયા બનતો ચાર ઘર સુધી સુગંધ આવતી.
હું પણ ચૂલાના ચૂલા આ ચૂલાનો રોટલો હોય ને એ આપણને સારો લાગે.
હા હા
આ ગેસમાં ખાવ ને એનો સારો લાગે, શાક આની માથે મેં કોઈ સારું લાગે, ઓલું ન લાગે.
હા.
પણ અત્યારના બે બે સોટી ગયા બે
અત્યારે એનું શું એમાં મીઠાશમાં ફેર પડે દાદા?
ફેર તો ઘણો ફેર પડે. એટલે મોઠાનો મોટો ફેર પડ્યા વગર પહેલાં હંસાનો દળીને રોટલા ખાતા હતા અને અત્યારે આ હંસાના ખાવ, ઓલા જેવો રોટલો મીઠો ન થાય.
હા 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 હા. હમ હમ હમ
હાથના દળતે બયું દળતા હતા, હંસ ઘંટીએ દળીને રોટલા ઘડતા હતા ને એવો રોટલો અત્યારે હંસ હંસાનો રોટલાનો રોટ લોટનો રોટલો ન થાય, એવો મીઠાઈ ને તાકાતવાળો બને મારી.
હમ હમ હમ.
હા, આપણે હીર બળી જાય.
વાહ. પછી હા, પછી દાદા અત્યારે તો લગ્નમાં આપણે જોઈએ થાળીમાં હમાઈને એટલું બધું જમવાનું હોય.
હા,
પેલા શું જમવાનું હતું લગ્નમાં?
પહેલાં જુઓ, પહેલાં શું થાય, હુખડી હુખડી ચોખા ઘીની હુખડી હોય, ગાંઠિયા હોય, કાં તો સણિયા હોય, લ્યો એ જમવાનું પેલું.
લગ્નમાં સુખડી હોય. વાહ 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 વાહ. તોય કેવો આનંદ આવતો લગ્નમાં પેલા.
હા, ને એટલે ખરેખર આવે બન્યો ખાવા હાટું, ખાવા હાટું ખાવાનું સાહેબ ત્યાં બે બે પાંચ પાંચ ગૌ માણસો જાય રાતે હાલીને.
હમ. હા, હાલીને. ઓહો.
એટલે અમારે હાલીને કોઈ ડોશી ડોહાનું કારજ હોય ને તો ધંધુકું ચલે છે, ધંધુકે જઈ છે ખાવા, સમજ્યા?
હમ હમ હમ. વાહ વાહ.
એ ખાવા સામે જ ઓલી પેલા બધી આ એ બીજી કોઈ જંજાળ કે આવી લાંબી ઓલી નહીં.
હમ. હા. હમ.
સમજ્યા?
પછી રાસ ને એવું રમતા પેલા તમે દાદા?
રમે રાસ રમે, લાકડીયું હમણે એવું બધું મસ્ત ખૂબ બોલી હતા બધી એવું બધું, સમજ્યા?
હા હા. હમ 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 હમ
નતા તો બધું એવું બધું બનાવવા. અત્યારના આ તકલાદી બધા, અત્યારે તો બધા ફોન જોવાનું, કોઈ ઓલો ફોનમાં આવ્યું આ જોવાનું આ જોવાનું, આવું બધું ફોનમાં તો જોવાનું.
હમ હમ હમ. તો દાદાએ ખૂબ સરસ વાતો કરી.
બાજરી.
પહેલાંના સમયને યાદ કરતા એમની આંખોમાં જે હર્ષ દેખાતો હતો, એમના મુખ પર જે હાસ્ય દેખાતું હતું, એ પહેલાંના સમયના પરિચય માટે ઘણું બધું કહી જાય છે. અને તમે ગામડામાં આવો અને આવા વડીલો સાથે થોડી ઘણી બેસો, તમે જીવનના જે દરેક, તમે અત્યારે કોઈ પણ શહેરની શેરીઓમાં રખડતા હોય કે સોશિયલ મીડિયાની ગલીઓમાં રખડતા હોય, પરંતુ આવા વડીલો પાસે આવીને બેસો, એમના જીવન વિશે થોડું જાણો, એમના સંઘર્ષ વિશે થોડું જાણો, તો તમને તમારા જે સંઘર્ષ હશે તે થોડા ટૂંકા લાગશે એમની પાસે, એટલા એમના સંઘર્ષ છે. અને સાથે સાથે એમની મુખ પર જે હાસ્ય દેખાય છે તે ઘણા બધા ટેન્શન દૂર કરે તેવું તેમનું હાસ્ય છે. અને ગામડાનો એક વખત આવકાર તમે જુઓ તો તમને લાગે કે આ ભૂમિની જે મીઠાશ છે, આ ધરતીની જે મીઠાશ છે, તે ગામડાના અને ગામડાના આંગણે જ સમાયેલી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.